બીજી ગાણિતિક પ્રક્રિયા એટલે બાદબાકી. જે બાળકને એકથી દસ સરસ રીતે ગણતા અને તેના કાર્ડ ઓળખતા પણ આવડે છે, એટલે કે સંજ્ઞાનો પણ પૂરો પરિચય છે, એવા બાળકને એકાંકી બાદબાકી શીખવવા માટેનું આ સાધન છે. આ પાટિયામાં આપ જોઈ શકો છો કે નવ ઓછા પાંચ, આઠ ઓછા ચાર એમ એક આંકમાં રકમ બનાવેલી છે અને તેનો જવાબ પણ એકાંકી આવે છે. જે જવાબ આવે છે એની ચિઠ્ઠી પણ બાજુમાં ગોઠવેલી છે. જે જવાબ આવતો હશે તેને એપ્રોપ્રિએટ ચિઠ્ઠી શોધી અને બાળક એ પાટિયાની અંદર ગોઠવશે. જેમ કે પહેલી એક ચિઠ્ઠી ગોઠવીને અહીં બતાવી છે નવ ઓછા પાંચ તો બરાબર ચાર, એ ચારની ચિઠ્ઠી બાળક એમાં ગોઠવે છે. બાજુની અંદર એકથી નવ લખેલા છે, એમાં સૌપ્રથમ નવે નવ મોતી મૂકી દેવામાં આવે છે, એટલે કે નવ એ મૂળ રકમ બની. પછી એમાંથી જેટલા ઓછા કરવાના છે એટલા મોતી નીચેથી નવની બાજુએથી આપણે ઉઠાવી લઈએ છીએ, જે વધે છે તે જવાબ છે અને એની ચિઠ્ઠી બાળક ત્યાં મૂકે છે. આવી રીતે મૂર્ત વસ્તુની ગણતરી દ્વારા એકાંકી બાદબાકી એ બાળકને આ પાટિયા પર શીખવવામાં આવે છે. પ્રેક્ટિકલી જોઈએ કે બાળક સાથે કેવી રીતે કામ કરવામાં આવે છે.
ચાલો, મારું નામ છે ધ્રુતિકાબેન. અમે તમારું નામ કહેશો મને?
હમ અયાન.
તમારું નામ બોલો. હા, તમારું?
ત્રિષા.
સરસ. આજે આપણે એક સરસ મજાનું બાદબાકીનું કામ કરવાનું છે. પહેલાં મને તમારે કહેવાનું છે કે આ કેટલા છે. હયાનભાઈ, આ ગણીને મને કહો કેટલા છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
સરસ. હવે ધ્રિશાબેન ગણીને કહેશે ને મને? ચાલો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
સરસ ગણતા આવડે છે હો ભાઈ. હયાનભાઈ, હવે આ ગણતરી કરો.
એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત.
બરાબર. હવે આમાંથી છે ને મેં આ બે લઈ લીધા છે, તો હવે કેટલા વધ્યા છે જુઓ જોઈ.
પાંચ.
બહુ સરસ. હવે ધ્રિશાબેન ગણશે કેટલા છે.
એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત. આઠ.
ફરીવાર ગણો જોઈ, એક એક હાથમાં લઈને ગણો.
એક બે ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ છે. લાવો, હવે મેં આમાંથી ચાર લઈ લીધા છે, તો હવે કેટલા વધ્યા છે?
ચાર.
બહુ સરસ. તો આવું આપણે ઓછા કરવાનું એટલે કે બાદ કરવાનું, બાદબાકીનું કામ આજે કરવાનું છે. એકાંકી બાદબાકી, એકાંકી બાદબાકી હું પાટિયો, બરાબર? જો પહેલાં હું ગોઠવું છું, પછી તમારે મારી જેમ પાટિયું ગોઠવવાનું છે આખું. કરશો ને એવું કામ? બહુ સરસ. જો અહીંયા સરસ એકાંકી બાદબાકીનું પાટિયું છે. અહીંયા આપણે મોતી મૂકવાના છે, બરાબર? આ ખાડામાં. હવે અહીંયા કેટલા લખેલા છે?
એક નવ.
નવ, નવ લખેલા છે. એટલે અહીંયાથી આપણે મોતી એક એક લઈને ગોઠવશું. ગણજો મારી સાથે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ
અને નવ. નવ મોતી ગોઠવ્યા. અહીંયા નવ છે એટલે આપણે નવ મોતી ગોઠવ્યા, બરાબર? તો હવે અહીંયા જે છે ને એ બાદબાકીની નિશાની છે. શેની નિશાની છે?
બાદબાકીની.
બાદબાકીની નિશાની. અને અહીંયા કેટલા લખેલા છે?
એક.
એક. એટલે નવ ઓછા એક, નવમાંથી એક આપણે કાઢવાના છે.
કાઢવાના
એટલે આપણે આ નવ મોતી મૂક્યા, એમાંથી આપણે એક મોતી લઈ લેશું. એટલે હવે કેટલા મોતી વધ્યા એ ગણવાના છે. અહીંયાથી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ,
તો અહીંયા જો આઠ જવાબ આવી ગયો છે, એટલે અહીંયા આઠ જવાબનું કાર્ડ છે એ અહીંયા મૂકી દેવાનું છે, બરાબર? હવે એવી જ રીતે પાછા નવ છે, એટલે પાછા આપણે નવ મોતી મૂકીશું. નવ મોતી મુકાઈ ગયા. હવે એમાંથી કેટલા લઈ લેવાના છે મોતી?
બે.
બે. તો કેટલા મોતી અહીંયા નીચેથી લેવાના? બે. એક અને બે.
બે.
બે મોતી લઈ લીધા. તો અહીંયા કેટલો જવાબ આવી ગયો છે?
સાત.
સાત. તો આપણે સાતનું કાર્ડ મૂકી દઈશું. હવે પછી પાછા કેટલા છે?
નવ.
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 એટલે હવે પાછા નવ મોતી આપણે મૂકી દેવાના છે. નવ ઓછા ત્રણ. તો હવે ત્રણ મોતી પાછા લઈ લેવાના છે.
ત્રણ કાઢવાના.
એક, બે અને ત્રણ.
છ વધી જાય.
છ.
છ.
છ જવાબ આવી ગયો છે. સરસ. એટલે આમાંથી આપણે પાછું છ નું કાર્ડ લઈને મૂકી દેવાનું. હવે પાછા કેટલા છે?
નવ.
નવ. એટલે પાછા નવ મોતી મૂકી દઈશું આપણે. નવ મોતી મુકાઈ ગયા. હવે એ નવ ઓછા ચાર.
ચાર. ચાર.
તો કેટલા મોતી પાછા લઈ લેવાના?
ચાર.
ચાર. એક, બે, ત્રણ, ચાર.
પાંચ,
તો જવાબ કેટલો આવ્યો?
પાંચ.
પાંચ. તો આમાંથી પાંચનું કાર્ડ શોધીને આપણે અહીંયા મૂકી દેવાનું.
પાંચ, છ, સાત, આઠ.
હા, હવે પાછા કેટલા છે?
નવ.
નવ. એટલે નવ મોતી પાછા મૂકવાના છે. નવ મોતી પાછા મૂકી દીધા. હવે નવ ઓછા કેટલા છે?
પાંચ. પાંચ.
પાંચ. તો પેલા પાંચ મોતી હયાનભાઈ આપણે લઈ લેશું, ગણવાના છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચાર.
પાંચ મોતી લઈ લીધા.
ચાર
તો કેટલો જવાબ છે?
ચાર.
ચાર. તો ચાર નું કાર્ડ લઈને અહીંયા મૂકી દઈશું.
ચાર છ, સાત, આઠ.
હવે પાછું અહીંયા કેટલા છે હયાનભાઈ? નવ. ત્રિષાબેન, પાછા નવ મોતી મૂકી દેવા પડશે ને? હા, ચાલો, નવ મોતી મૂકી દીધા છે. એના નવ ઓછા
છ. છ લેવાના.
તો છ મોતી ગણીને લઈ લઈએ આપણે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
કેટલા વધ્યા?
ત્રણ.
ત્રણ. તો ત્રણ નું જવાબનું કાર્ડ આપણે અહીંયા મૂકી દઈશું.
છ, સાત, આઠ.
હવે પાછા આપણે નવ મોતી મૂકવા પડશે ને ત્રિષાબેન? હા, તો ત્રણ તો મૂકેલા જ છે.
એક,
ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. હવે નવ ઓછા સાત.
સાત. સાત કાઢવાના.
સાત મોતી લેવા પડશે ને પાછા આપણે, તો લઈએ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. બે.
સાત લીધા તો કેટલો જવાબ આવ્યો?
બે.
બે. તો બે નું કાર્ડ લઈને આપણે અહીંયા મૂકી દઈશું.
બે ચાર, પાંચ, છ.
હવે પાછા કેટલા મોતી મૂકવાના છે?
નવ.
નવ. તો એક, બે, ત્રણ,
ત્રણ, ચાર, પાંચ, છ,
પાંચ, સાત, આઠ અને નવ.
નવ.
હવે નવ માંથી કેટલા કાઢવાના છે આપણે?
આઠ.
આઠ મોતી પાછા લઈ લેશું ને હયાનભાઈ? ગણો પેલા. એક,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
આઠ. તો કેટલા વધ્યા?
એક.
એક. તો એકનું કાર્ડ આપણે જવાબમાં મૂકીશું. હવે પાછા કેટલા મૂકવાના છે?
નવ.
નવ.
નવ ને નવ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
પછી પાછા નવ કાઢવાના.
આઠ અને નવ. કેટલા કાઢવાના છે હયાનભાઈ?
નવ.
નવ.
બધા કાઢવાના.
હા, હવે ગણજો હો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
કેટલા વધ્યા?
કાંઈ નહીં. કાંઈ નહીં.
શું વધ્યું?
શૂન્ય.
શૂન્ય. હા, એટલે આપણે શૂન્યનું કાર્ડ અહીંયા જવાબમાં મૂકી દેવાનું. બરાબર? તો આ થઈ ગયું આપણું એકાંકી
ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત.
આ થઈ ગયું આપણું એકાંકી બાદબાકીનું કામ. હવે આવું કામ તમે કરશો?
હા.
કરશો ને? ચાલો હું તમને બતાવી દઉં હો કેવી રીતે કરવાનું છે. એ બીજું પાટિયું નવું છે તમારી માટે.
નવું?
હા, નવું. ચાલો, અહીંયા કેટલા છે?
ચાર.
ચાર છે. તો આપણે ચાર મોતી ગણીને પેલા હાથમાં લેવાના.
એક, બે, ત્રણ,
ચાર. હયાનભાઈ સરસ બેસો બેટા. હા, હવે અહીંયા ચાર મોતી મૂકશું આપણે.
એક, બે, ત્રણ
અને ચાર. ચાર ઓછા ચારમાંથી કેટલા કાઢવાના છે આપણે?
ત્રણ.
ત્રણ. તો નીચેથી ત્રણ કાઢવાના આપણે. એટલે એક, બે, ત્રણ. તો કેટલા મોતી વધ્યા?
એક.
એક. તો આમાંથી એકનું જવાબનું કાર્ડ લઈને મૂકી દેવાનું, બરાબર? હવે આ મોતી એ આપણે લઈ લેવાનું છે, બરાબર? હવે ઓલામાં આપણે બધા નવ હતા ને, આમાં એવી રીતે નથી, આમાં અલગ અલગ છે.
ચાર, ત્રણ, સાત, નવ, છ, આઠ પાંચ નવ સાત.
બહુ સરસ. હવે પેલા ચાર મોતી આપણે મૂક્યા હતા, એટલે એક વધ્યું, એટલે પછી ઈ એકેય આપણે લઈ લેવું પડશે હયાનભાઈ. હવે અહીંયા કેટલા છે?
ત્રણ.
ત્રણ. તો આપણે પેલામાંથી ત્રણ મોતી લેવા પડશે. એક, બે અને ત્રણ.
ત્રણ. ગોઠવી દેવાના.
અહીંયા એક, બે, ત્રણ મોતી ગોઠવી દીધા છે.
અહીં એક લેવાનું.
ત્રણ ઓછા એક.
એક. એક લેવાનું.
એક મોતી લઈ લેવાનું છે.
લઈ
તો કેટલા વધ્યા હવે?
બે.
બે. તો બેનું કાર્ડ લઈને મૂકી દેવાનું. આવું કામ બંને બાળકો કરશો?
હા.
હે ને? ચાલો, તો હું બંનેને આપી દઉં છું, હો ને.
મિસ, આ તો મને આવડી ગયું.
આવડી ગયું ને? હા. અહીંયા રાખો બંને, હો ને. ચાલો, બંને બાળકોએ સરસ કામ કરવાનું છે.
એક, બે.
ચાલો હયાનભાઈ.
બે, એક, બે, ત્રણ, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર.
સરસ.
એક, એક, બે, બે, ત્રણ, ત્રણ.
હમ જવાબ શું આવ્યો?
એક. એક.
એક આવ્યો. હવે કેટલા મોતી લેવાના?
બે, બે, એક, ત્રણ, ત્રણ. એક, એક, બે, બે, ત્રણ, ત્રણ.
સરસ. ત્રણમાંથી કેટલા ઓછા કરવાના છે ત્રિષાબેન?
એક.
હા, કરો જોઈએ.
એક.
એક જ ઓછો કરવાનો છે, એટલે એક મોતી જ લેવાનું હોય ને. હા, તો મૂકો અહીંયા. હા, તો હવે કેટલા મોતી વધ્યા?
બે.
તો પેલા જવાબનું બેનું કાર્ડ મૂકવાનું ને. હા, હવે આ મોતી લઈ લેવાના બંને.
એક, બે, ત્રણ, ચાર.
હવે કેટલા છે ત્રિષાબેન?
પાંચ.
એટલા મોતી લેવાના ગણીને લ્યો હાથમાં.
સાત. એક, બે, ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
છ, સાત.
સરસ.
એક, બે, ત્રણ, ચાર.
ચાર લીધા, તો હવે કેટલા વધ્યા છે?
ત્રણ.
હમ.
મિસ, આ બે મૂકી દેવાના.
હમ સાત મોતી મૂક્યા ને ત્રિષાબેન? હવે એમાંથી કેટલા ઓછા કરવાના છે, કેટલા લેવાના તમારે?
ચાર. ચાર.
હા, ગણીને લ્યો.
એક, બે, ત્રણ, ચાર.
એક, બે, ત્રણ, ચાર.
હયાનભાઈ ઊભા રહ્યો. હયાનભાઈ, અહીંયા કેટલા લખેલા છે?
પાંચ, નવ. નવ લઉં છું.
નવ. તો અહીંયા આ છે એ પેલા તમારે લઈ લેવા પડશે.
એટલે
હા.
મિસ, ત્રણ.
હા, ત્રણ વધ્યા ને.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
મિસ, ત્રણ તો દેખાત.
હોય જ તે.
સાત, આઠ.
એક જ છે ત્રણ.
હા, લઈ લ્યો, લઈ લ્યો.
આઠ.
સરસ. હવે આ લઈ લેવા પડશે મોતી.
આઠ. એક, બે,
હમ બરાબર છે ઈ.
ત્રણ, ચાર,
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
ચાર, પાંચ, છ,
છ,
છ, સાત, આઠ,
સાત ને આઠ.
આઠ લેવાના છે કે નવ?
નવ.
નવ.
નવ, હા.
નવ.
હવે નવમાંથી કેટલા ઓછા કરવાના છે?
બે.
બે.
એક, બે.
બે, બે ઓછા કરી લીધા. હવે ગણો.
એ આઠ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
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 હા, તો સાતનું કાર્ડ મૂકો જવાબનું. સરસ.
મિસ, અહીંયા મૂકી દેવાનો.
હવે બધા મોતી લઈ લેવા પડશે પાછા.
અહીંયા નવ લીધું છે. નવ.
હા, મૂકો નવ. હા, નવ મૂક્યા ને? હવે એમાંથી ઓછા કેટલા કરવાના છે?
બે.
બે.
એક, બે.
હવે ગણો જોઈ કેટલા વધ્યા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત.
સરસ. હવે કેટલા લેવાના છે હયાનભાઈ?
છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હમ.
એક,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ. હવે જુઓ જોઈ કેટલા ઓછા કરવાના છે?
એક જ છે.
હા, તો હવે કેટલા વધ્યા ગણો જોઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
એક, બે,
હમ
પાંચ.
ત્રણ, ચાર, પાંચ.
હા, તો પાંચનું જવાબનું કાર્ડ મૂકો. સરસ.
મજા આવે છે ને બાદબાકી કરવાની, હે ને?
હમ
હા. હવે કેટલા મોતી લેવાના છે?
હવે આઠ.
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 બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
એક, એક, બે, એક,
પેલા
કેટલા લેવાના છે? ફરીવાર લ્યો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
એક બે ત્રણ ચાર પાંચ છ.
હા, કેટલા લેવાના છે તમારે?
આઠ.
આઠ.
જી બે સાત આઠ.
હા, મૂકો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત
એક, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
આઠ. આઠ આઠ કેટલા કાઢવાના? બે બે.
કેટલા કાઢવાના છે? બે. સરસ.
એક ને બે.
એક અને બે. તો કેટલા વધ્યા છે ગણો જોઈ.
એક બે ત્રણ ચાર પાંચ છ.
છ. છ નું કાર્ડ મૂકો.
એક, બે, ત્રણ,
બહુ સરસ. હવે બધા લઈ લ્યો.
ચાર, પાંચ.
હવે કેટલા મોતી લેવાના છે?
પાંચ.
પાંચ.
એક, બે, એક, બે, ત્રણ, એક, બે.
બે એક બે ત્રણ ચાર પાંચ.
કેટલા મોતી લેવાના છે?
આટલા.
હા, તો મૂકો પાંચ.
એક એક
બે વધ્યા.
હમ.
બે
હવે આ બે મોતી લઈ લેવા પડશે.
ત્રણ ચાર પાંચ.
સરસ.
એક, બે, ચાર,
ત્રણ કાઢવાના.
ત્રણ કાઢો.
એક બે ત્રણ બે
પાંચ, છ, સાત,
ત્રણ.
બે
બે વધ્યા તો બે નું કાર્ડ મૂક્યો.
નવ.
નથી.
જુઓ, હોય જ.
બે ના ચાર ત્રણ છે.
હમ. ચાલો, હવે આ લઈ લ્યો હયાનભાઈ. હવે કેટલા મોતી મૂકવાના છે?
નવ.
હા, મૂકો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
નવ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
એક, એક, બે, ત્રણ, ચાર.
સરસ. મૂકો જોઈએ હવે.
એક
એક, બે, ત્રણ, ચાર.
બે ત્રણ ચાર
ચાર.
ચારનું કાર્ડ નથી.
પાંચ
નહીં, પહેલાં તમે નવ મોતી મૂકો જોઈ.
છ સાત, આઠ, નવ.
નવ. સરસ. હયાનભાઈ, હવે એમાંથી નવમાંથી કેટલા મોતી પાછા લેવાના છે આપણે?
ચાર. એક, બે,
બે, ત્રણ,
હમ
ત્રણ, ચાર.
ચાર.
હવે ગણો જોઈ કેટલા વધ્યા?
એક, બે, ત્રણ, પાંચ.
બે, ત્રણ,
પાંચ. સરસ. તો પાંચનું કાર્ડ તો મૂકો હયાનભાઈ.
ચાર.
હા, સરસ. હવે કેટલા મોતી મૂકવાના છે?
સાત.
સાત.
એક, બે,
સાત ગણીને લ્યો.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
એક, ત્રણ, ચાર, પાંચ, સાત.
હા, મૂકો જોઈ સાત હવે.
એક, બે,
એક, બે, ત્રણ, ચાર,
ત્રણ, પાંચ,
ચાર,
ચાર,
ચાર, પાંચ, છ ને સાત.
સાત. હવે સાતમાંથી કેટલા ઓછા કરવાના છે?
એક,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ,
હવે ગણો જોઈ.
એક, બે,
છ.
હવે
ત્રણ, ચાર, પાંચ, છ.
છ. છ નું કાર્ડ મૂક્યું. હવે મોતી બધા લઈ લ્યો. હવે આપણે જવાબ વાંચવાના છો. આખું પાટિયું વાંચવું પડશે ને?
હમ
હા, જવાબ એમ જ રહેવા દેજો. પાટિયું વાંચો. હો. ચાર ઓછા ત્રણ એટલે એક.
ત્રણ, ત્રણ ને એક,
ત્રણ ઓછા એક
વચ્ચે એક, બે,
બે,
એટલે બે વધ્યા.
સાત વત્તા ચાર,
સાત ઓછા ચાર એટલે
ત્રણ
ત્રણ વૈધા, નવ વત્તા બે,
ત્રણ વધ્યા. નવ ઓછા બે એટલે
સાત
સાત વૈધા, વત્તા એક,
સાત વધ્યા. છ ઓછા એક એટલે
પાંચ,
પાંચ વૈધા, અચ્છા બે એટલે છ વૈધા,
પાંચ. આઠ ઓછા બે એટલે છ વધ્યા.
છ,
પાંચ ઓછા ત્રણ એટલે
આઠ વત્તા
બે,
બે વધ્યા.
બે વૈધા,
નવ ઓછા ચાર એટલે
ઓછા ચાર,
પાંચ,
પાંચ વધ્યા.
પાંચ વૈધા, સાત ઓછા એક,
સાત ઓછા એક એટલે
છ.
છ વૈધા.
છ વધ્યા. બહુ સરસ કામ કર્યું. હવે તમારે બુકમાં હું બતાવું છું ને એ બે તમારે બાદબાકી કરીને મને બતાવવાની છે ને બીજી તમારે ઘરે કરવાની છે, બરાબર? લાવો ત્રિષાબેન, આમાં મૂકી દો, મૂકી દો. હા, હયાનભાઈ આસન પર બેસો. સરસ, તમારું આસન સરસ રાખીને જો.
આમાં હું કરવાનું?
આમાં એવી જ છે બાદબાકી. તમારે આવી બે બાદબાકી કરવાની છે.
એમ છે.
હા, જો સૌથી પહેલા કેટલા લખ્યા છે?
બે.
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 એમાંથી કેટલા ઓછા કરવાના છે?
એક.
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 તો બે માંથી એક ઓછા કરો તો કેટલા વધશે?
એક. એક ઓછા.
ચાલો, આ બે છે, તમને બંનેને બે આપ્યા છે, એમાંથી એક ઓછું કરવાનું છે, તો કેટલા વધે છે?
એક. એક.
એક.
એક. હા, આ બાદબાકીની નિશાની છે, બરાબર? હવે નીચે કેટલા છે?
ચાર.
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 ચારમાંથી કેટલા ઓછા કરવાના છે હયાનભાઈ?
બે. બે.
બે.
કરો જોઈ બે ઓછા. આમાંથી ચારમાંથી પેલા બે લઈ લ્યો. હા, તો કેટલા વધ્યા?
બે.
બે. બરાબર? હવે આવું કામ તમારે ઘરે કરવાનું છે.
ત્રણ.